નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના મેયર ભરતભાઈ બારડ તેમજ તેમના ભાઈ અને તેમના ડ્રાઈવરને કાર ચાલકે અડફેટે લીધા હતા. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના દેવરાજનગર નજીક આવેલા ગાયત્રી મંદિરમાં આવેલા મીરા પાર્ક પાસે ભાવનગરના મેયર ભરતભાઈ બારડ તેમજ રાજુભાઈ બારડ તેમજ મેયરના ડ્રાઈવર દર્શનભાઈ કબીર ઊભા હતા. તે સમયે કોઈ અજાણ્યો વાહન ચાલક પૂર ઝડપે બેફિકરાઈથી વાહન ચલાવી બંનેને હડફેટે લીધા હતા, જેને કારણે બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મેયરની ગાડી તેમજ બીજા વાહનોને પણ નુકસાન થવા પામ્યું હતું. બનાવના પગલે હોસ્પિટલ ખાતે મેયર ભરતભાઈ બારડ, તેમના પરિવારના સભ્યો તેમજ ભાજપના આગેવાનો પહોંચ્યા હતા. બનાવ અંગે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ દર્શન છે.
દર્શનભાઈ, કયા વિસ્તારમાં રહ્યો?
હું ભરતનગરમાં રહું છું, પણ અમે મેયર સાહેબના ઘરે હતા.
શું બનાવ બન્યો હતો?
અમે તેમના ઘરે બહાર ઊભા હતા.
હા.
એમના ભાઈને બધા ત્રણ ચાર જણા અમે બધા અમે વાતો કરતા હતા.
હા. હા.
અને અમારા બે ત્રણ ઘર મૂકીને આગળ એક ભાઈ ફોર વ્હીલ ને સેલફ માર્યો, ગાડી શરૂ કરી અને ગાડી સીધી શરૂ કરીને સીધી લીવરો લીવર આવવા જ દીધી. અમને બે ત્રણ જણાને ઉડાડ્યા.
કોને કોને વાગેલું છે?
એક મને છે, એક મેયર સાહેબના ભાઈ છે અને એક બીજા ભાઈ છે. બે ત્રણ જણાને લાગેલું છે.
મારા ઘર પાસે અકસ્માત બન્યો છે. મારી બા ગુજરી ગયાને આજે 12 દિવસ થયા. આજે કાયની ઉત્તર ક્રિયા હતી. અમે વાળું કરીને બહાર વંડીએ ઊભા હતા, કોઈક બેઠું હતું, એમાં એક ગાડીવાળા ફૂલ ફૂલ સ્પીડથી, એટલી બધી સ્પીડથી કે આગલા ઘરેથી એક સ્કૂટર ઉડાડતા આવ્યા, મારી ગાડી ઉડાડતા આવ્યા. સામે એક બાજુ ગાડી પડેલી. રોડ એકદમ સુમસામ હોય છે, દિવસે પણ સુમસામ હોય છે, તો રાત્રે તો કોઈ અવર જવર પણ નથી હોતી. એવા વિસ્તારમાં કોઈ વ્યક્તિ એવી સ્પીડથી ગાડી હાંકતો આવ્યો કે બીજા ઘરેથી તો સ્કૂટર તાણતો તાણતો આવ્યો ને મારા ભાઈ હારે એ સ્કૂટર ભટકાણું, મારો ભાઈ બેભાન થઈ ગયો ઘડીક તો, એનો પગ ભાંગી ગયો છે, એને એક્સરે લેવા પડ્યા છે, મોઢે દાઢીએ 3 ટાંકા આવ્યા છે. પણ મારે કોઈ એવી ફરિયાદ નથી કરવી કે કોઈને ડ્રાઈવરને જેણે હાંકી છે એને નુકસાન થાય, પણ કોઈ પરિવાર આવું પગલું ન ભરે, આવી રીતે કોઈ શીખવા માટે થઈને વગર કોઈ ટ્રાય કરે લાયસન્સ વગર કોઈ આવી ડ્રાઈવ કરે એ સ્કૂલમાં શીખવા જવું જોઈએ અને આવા કોઈને હેરાન, સાદા માણસોને, સારા માણસોને હેરાન ન કરે એવી પોલીસ ખાતાને મારી વિનંતી.
મેયર સાહેબ, આપની ગાડીને પણ બહુ મોટું નુકસાન થયું છે, શું કહેશો એ બાબતે?
ગાડીને નુકસાન થયું છે. ગાડી તો 3, 4 કે 5 ઉડાડી છે, મેં જોઈ નથી. એની પોતાની ગાડી પણ કાબુ બહાર જો ન થઈ હોત તો એ સીધી ગાડી જાત તો ખૂબ નુકસાન થાત, ખૂબ. પણ એ વંડિયારે ભટકાણી એટલે કેટલાય બચી ગયા છે, નહીંતર ઘણું બધું નુકસાન થાત.
સાહેબ, બીજા કોઈને આમાં વાગ્યું છે કે કાંઈ?
મારા સારથી એટલે કે મારા ડ્રાઈવરને પગે વાગ્યું છે, ખબર નથી રિપોર્ટ શું આવ્યો, પણ મારા ભાઈને પગે ફ્રેક્ચર અથવા તો પ્લેટ આવશે એવું રિપોર્ટ દેખાડે છે.
ઓકે.